મહોત્સવ સમિતિ અને એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા સતત નવમો વિશ્વ વિક્રમ સ્થાપિત કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ગણેશ મહોત્સવ દરમિયાન ગણપતિ બાપ્પાને પાંચસો એકાવન મીટરની સૌથી લાંબી પાઘડી અને અગિયાર હજાર એકસો અગિયાર મોદકના પ્રસાદનો વિશ્વ વિક્રમ સ્થાપિત કરવાનો આજે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં વિશ્વની સૌથી લાંબી બોલપેન, એકસો પિસ્તાળીસ કિલોગ્રામની ભાખરી, એકાવન પોઈન્ટ છ ફૂટની અગરબત્તી સહિત વિશ્વ વિક્રમ સર્જી જામનગરનું નામ વિશ્વ ફલક પર રોશન કર્યું છે. ગણપતિ મહોત્સવ દરમિયાન અનેક શ્રદ્ધાળુ અને ભક્તજનો આ બંને વિશ્વ વિક્રમને નિહાળવા અને દર્શનનો લાહલો લાહવો લેવા માટે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ બંને વર્લ્ડ રેકોર્ડ માટેની નોંધણી કરી દેવામાં આવી છે.
ખાસ કરીને આ વખતે અમારી ટીમ દ્વારા નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેની અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે, જે ખાસ કરીને જે હાલારની અંદર ઓળખાતી બાંધણી અને રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય તે માટે રાષ્ટ્રધ્વજના કલરને આ ગણપતિજીની પાઘડી બનાવેલી છે. એની અંદર રાષ્ટ્રધ્વજના કલર અને કોટન જેવા કાપડનો ઉપયોગ કરીને આ ગણપતિજીની પાઘડી છે તે પાંચસો ને એકાવન મીટરની આ પાઘડી પહેરાવીને નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે અમારી ટીમ પ્રયત્નશીલ છે.
અને છેલ્લા લગભગ અઠ્યાવીસ વર્ષથી આ અહીંયા ગણપતિ મહોત્સવ થાય છે કડિયાવાડના ગલીમાં, અને અલગ અલગ થીમ ઉપરથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અલગ અલગ થીમ ઉપરથી કરે છે. અને આઠ વર્લ્ડ રેકોર્ડ આ ગણપતિ દાદાના નામ છે. એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને સતત નવી નવી થીમ ઉપર કરવામાં આવે છે. આ વખતે પાંચસો ને એકાવન મીટરના સાફાનું પાઘડી બનાવેલ છે, એ પણ વર્લ્ડ ગિનિસ બુકમાં વર્લ્ડ રેકોર્ડમાં મૂકેલું છે. આ વખતે પણ લગભગ રોજના ત્રણથી ચાર હજાર માણસ દર્શન દર્શનાર્થે આવે છે અને અત્યારે એક હજાર એકસો અગિયાર લાડુનો પ્રસાદ અત્યારે ધર્યો છે. હમણાં આરતી જસ્ટ પૂરી થઈ છે અને એક હજાર એકસો અગિયાર લાડુનો પ્રસાદ ધરાવેલ છે અત્યારે.
સુરત.